Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સવારના 11 અને હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. આજે કેવું થયું કે મને જલ્દી આંખ ખુલી ગઈ, કેમ કે સાસરે ખબર જ છે કે હું વહેલા ઉઠું છું, એટલે ના કહેવાય કે આમ રૂટીનની એક હેબિટ પડી ગઈ ને, એટલે આંખ ખુલી જ ગઈ જાતે જાતે. એટલે મેં કીધું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ જાઉં. અને વર્ધન તો હજુ ઊંઘે જ છે, તો એ ઉઠે એટલે તમને મળો. ગાઈઝ, વર્ધન ઉઠી ગયો છે બપોરના 1 વાગે અને વર્ધનને આઈઝમાં શું થયું બતાય તો. વર્ધન, આમ જો. વર્ધન શરમાય છે, એને ખબર નહીં આંખમાં કંઈક કરડી ગયું છે ને, તો તમે આંખ જુઓ કેવી સૂજી ગઈ છે એની. અને અમારે મેરેજ આવી રહ્યા છે અને આ જો આ ભાઈને. વર્ધન, દુખે છે બેટા ત્યાં? મમ્મી કે કંઈક કરડી ગયું છે, બાકી એને દુખાતું તો નથી. મેં ટચ કરીને જોયું, કંઈ દુખતું નથી. વર્ધન, બધાને સામે જોઈને હાય તો કહી દે બેટા. વર્ધન, વર્ધન. વર્ધનને થોડું સવાર કરતાં ઓછો સોજો લાગી રહ્યો છે. અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હું ને મમ્મી જઈ રહ્યા છે શોપિંગ કરવાની. મમ્મી, મારા કરતાં વધારે મમ્મીનું ટુ do list ready જ હોય, શું કરું શું નહીં આજના દિવસમાં.
ચાલો.
એટલે જો અત્યારે વર્ધન તો મસ્તી કરી રહ્યો છે, તો જોઈએ હવે વર્ધન આવે છે કે પછી એને લઈને જઈએ છે. 99% તો લઈને જવાનો જ પ્લાન છે, કેમ કે પપ્પા સૂતા છે, મન અને રિદ્ધિ પણ ઘરે નથી, એટલે. નહીં વર્ધન, મમ્મા જોડે આવવાનું ને બાબા? જેનીને છે ને અમારો વર્ધનભાઈ છે ને થોડી શાંતિ નથી લેવા દેતો. એને છે ને બચારીને શાંતિથી બેઠી હોય ને એટલે દોડી દોડીને એને બસ હળી કરે રાખે, હે ને વર્ધન? એને કોઈ ના મળે ને એટલે છેલ્લે જેની તો મળી જ જાય. વર્ધન, જેનીને નથી ઠીક માં દીકો, એવું નહીં કરવાનું માં છોકરો. આ આ આ આ આ આ આ એવું ના કરે વર્ધન.
એવું ના કરાય બબુ. જો જેની આની કરી જશે.
હવે હાલી કરી જશે. અમે લોકો નાયકામાં આવ્યા છે ફોર the makeup shopping. પહેલાં મારે મેકઅપ લેવાનો છે, કેમ કે મારો બધો જ મેકઅપ ઓલમોસ્ટ પતી ગયો છે. એટલે તો પહેલું અમારું ડેસ્ટિનેશન છે મેકઅપ શોપિંગ માટેનું. ત્યાં કેવું થયું, મારો જે શેડ છે એ મને મળ્યો જ નહીં, ત્યાં સ્ટોકમાં જ અવેલેબલ નહોતો, કેમ કે અત્યારે કંઈક પીક હોટ સેલ ચાલી રહ્યો છે ને એટલે. હવે અમે લોકો જ આવ્યા છે એક બીજી દુકાનમાં, તો let see કે ત્યાં મળે છે કે નહીં. હોપ સો કે મળી જ જાય. અહીંયા છે ને બ્યુટી સિક્રેટમાં આવી છું અને અહીંયાના જે રવિભાઈ છે ને એ તો અમારા ના કહેવાય ઘર જેવો જ રિલેશન છે, બ્યુટી સિક્રેટ છે એમનું. અને ફાઇનલી જે મને લેવું હતું ને બધું મારું મેકઅપ પ્રોડક્ટ મને મળી ગયા છે. નહીં મમ્મી, <laughs> કેવા રહ્યા?
પણ આ તો આપણે વર્ષો જૂના છે, જાણીતા, એટલે બધી વસ્તુ બહુ મસ્ત હોય છે.
હા, મસ્ત હોય છે. અને વર્ધનને પણ રમવાની મજા આવી ગઈ છે, નહીં વર્ધન? હે ને? એની બોટલ ત્યાં મૂકી દીધી છે દીદીએ.
ચલો, તો હવે જઈએ, આપણી શોપિંગ ડન થઈ હોય તો.
હજી લિપસ્ટિક બાકી.
લિપસ્ટિક બાકી તો ચલો હવે ઊભી થા, ફટાફટ બતાવી દો ને લિપસ્ટિક સારા શેડમાં. હા ને, ગર્લ્સ માટેનું સૌથી ડિફિકલ્ટ ટાસ્ક હોય ને તો આ છે, નહીં? શું કહેવું?
સાચી વાત છે.
આમાંથી કયો શેડ લેવો એ જ નથી ખબર પડતી અને અમે આમાં છે ને લાસ્ટ અને ફર્સ્ટ વાળા શેડમાં કન્ફ્યુઝ છે કે કયો લેવો, કયો નહીં. અને આટલી બધી લિપસ્ટિક અમે જોઈ રહ્યા છે, સો let see કે કયો લે છે મમ્મી.
આપણે
વર્ધન છે ને, વર્ધન અહીંયા આવે એટલે ચોકલેટ અને આઈસ્ક્રીમ પપ્પા આપ આપ જ કરશે વર્ધનને.
અહીં બે જા બેટા, અહીં બે જા, એટલે બગડે નહીં કોઈ સોફા.
અને પછી હું એમ કહું ને શરદી થાય એટલે શું કે કંઈ ના થાય, છોકરું મજબૂત થાય આવું બધું ખાય ને તો. બોલો વર્ધન, મને તો આપ.
ના ભાઈ, કે ના થાય, ઓ થાય કે દવા.
દવા દવા કહેવાય. હું તમને ખબર જ છે, મેકઅપની શોપિંગ કરીને આવી હતી, એટલે હું ને રીતિ બેઠા હતા તો વાતો વાતોમાં મને થયું કે લાય હું આખો અમને કે એક ડેમો લઈને જ બતાવું રિદ્ધિને. રિદ્ધિ કે કે આ તારો શેડ નથી, આમ તેમ, એટલે મેં એને પ્રોપર કરીને બતાવ્યો. અને તમે પણ કમેન્ટમાં જરૂરથી કહેજો કે મેકઅપ કેવો લાગી રહ્યો છે. હજુ આ એકદમ પ્રોપર મેકઅપ નથી કર્યો મેં એકચ્યુઅલી, આમ ના કહેવાય રફ ફટાફટ ફટાફટ કરી અને ખાલી શેડ ચેક કરવા માટે મેં કર્યું છે.
મનુ, તને બહુ મારીશ હો વર્ધન.
અને બહુ જ મસ્ત ફ્લોલેસ મેકઅપ લાગે છે.
આખો પગ નાખીને જેનીના બાથરૂમમાં.
રિદ્ધિ, કેવો લાગે છે?
બહુ જ મસ્ત લાગે છે. મને પહેલા એવું હતું કે સૂટ નહીં થાય. મને પહેલા એવું હતું કે સૂટ નહીં થાય, પણ મસ્ત લાગે.
મસ્ત લાગે છે.
પાણી ઢોળ્યું જેનીનું.
અરે યાર વર્ધન, હવે અહીંયા જતો નહીં, નહીં તો માર પડશે વર્ધન. અને રિદ્ધિ મમ્મી દર વખતે એવું જ કરે છે ને, હું રહેવા આવીશ. મન કેટલા દિવસથી એને કોન્સ્ટન્ટ ફોન કર્યા.
તો કિનલ, હું રહેવા આવી જ ગઈ છું, પણ કાલથી શું રાત્રે આજે મોડા જઈશ.
પણ ખાલી રાત્રે ખાલી જવાની છે થોડી વાર માટે.
હા, તો હા,
પેકિંગ કરવા માટે એમ.
હા, એની વસ્તુ લેવા તો જાય ને.
અને મને કે કાલની શું કે તું આવે ને એટલે હું આવી જઈશ, તું આવે એટલે આવી જઈશ, એવું કરીને આજે બીજો દિવસ થયો.
પણ હું તો ઓફિસે ડાયરેક્ટ અહીંયા જઈશ ને.
હા, તો જોઈએ હવે કાલ આવે છે કે નહીં, નહીં તો પછી ડાયરેક્ટ મેરેજના દિવસે જ ના આવતે.
ના ના ના,
બાકી મેકઅપ મસ્ત લાગે છે ને?
મસ્ત લાગે.
મન, મેકઅપ કેવો લાગે છે મારો?
મન આવું છું, આવું છું.
સારો લાગે.
એકદમ ફ્લોલેસ, જોરદાર, beautiful, pretty. What you say મન?
ચૂપ. હા, સારો લાગે છે, પણ મને દેખાય તો કેમેરો નીચે રાખે તો મને દેખાય ને.
કોઈ હા, લેજો.
હા, સારો લાગે.
કોમ્પ્લિમેન્ટ કોઈ.
પ્રીટી લાગે છે.
Thank you. તો જો વર્ધનભાઈ છે ને હવે ગોઠવાઈ ગયા છે હિંચકામાં અને આજે તો સખતનો થાક્યો છે, નહીં પપ્પા?
હા.
અને રમવા પણ ગયો તો હમણાં નીચે, પપ્પા જસ્ટ હમણાં જ લઈને આવ્યા એને. વર્ધન, હવે હાલે આવી છે ને? અત્યારે હાલા કરાય? હજુ તો 8 વાગે છે, અત્યારે હાલા કરાય? હા, હજુ તો મમ ખાવાનું બાકી છે. હા, તો પછી મમ ખાઈ અને પછી શું કરવાનું? આલી આલી શું કરવાનું? જો સીધા બાઇકમાં બાબા જવાનું હે ને. તો ગાઈઝ, અહીંયા છે ને અમારું વર્ધન, લાઈટ રાખવાની છે બેટા, લાઈટ રાખવી પડે. અમે લોકો, હું ને રીતિ ડાન્સ પ્રેક્ટિસ કરતા હતા અને વર્ધન અચાનક જ જો આ આ આ એને બસ લાઈટ બંધ કરો બસ. વર્ધન, ઓ બાપરે, ઓ બાપરે, બાપરે, ધીમે ધીમે.
મોરની બનકે.
વાહ! અત્યારે પપ્પા તો વર્ધનને હિંચકા નાખી રહ્યા છે, ત્યાં સુધી મને એવું થયું કે ચલો હું તમને આજે મેં શું શું પ્રોડક્ટ પરચેસ કરી એ બતાવું. એકચ્યુઅલી ડિટેલમાં ફૂલ મેકઅપનો વિડીયો ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે, પછીથી બધું એક્સપ્લેન કરીશ ડિટેલમાં. અત્યારે ખાલી મેં આજે શું પરચેસ કર્યું છે ને એ જોઈ લો. તો ફર્સ્ટ ઓફ ઓલ તો એમણે મને સજેસ્ટ કર્યું હતું કલર એસેન્સનું આ પોર રિફાઇનર પ્રાઇમર. તો આ બહુ અત્યારે એમણે એવું કીધું કે ચાલી રહ્યું છે અને બહુ જ સરસ છે. તો આ મેં કીધું કે ચલો આ લઈ લઈએ. તો એક આ પ્રાઇમર લીધું છે. પછી my makeup સ્ટોરીનું ફાઉન્ડેશન, જેનું પેકેજિંગ મને બહુ જ ગમ્યું. મતલબ એની જે બોટલ હું તમને બતાવું, બહુ જ સરસ લાગી રહી છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી વાઇઝ, અને જે એનો લુક છે ને એ પણ એવો આવી રહ્યો છે. પ્લસ એનું જે રિઝલ્ટ છે ને અપ્લાય કર્યા પછીનું એ પણ બહુ જ સરસ છે. પ્લસ જ્યારે હું અપ્લાય કરતી હતી ને એટલું મોઇશ્ચરાઇઝિંગ લાગતું હતું અને બહુ જ સરસ છે. અને હવે સમર્સ આવી રહ્યા છે, એ અકોર્ડિંગ મેં મેકઅપ પરચેસ કર્યો છે. અને હા, વેડિંગ આવી રહ્યા છે અને તમને બધાને ખબર જ હોય કે લગ્નમાં બધું હેવી હેવી પહેરીએ એટલે ગરમી પસીનો બધું થાય, એટલે એ પ્રમાણેનું જ મને એમણે આ પ્રાઇમર સજેસ્ટ કર્યું છે, ફાઉન્ડેશન સજેસ્ટ કર્યું છે. અને પછી મેં લીધું છે આ, એક સેકન્ડ, હા, મેં આ યુઝ કર્યું હતું ને એટલે એને થોડું વ્યવસ્થિત મૂકી દઉં. હા, તો મેં પરચેસ કર્યું છે આ એલેગલ પ્રો, જે મારી most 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 favourite brand છે. જ્યારે મેં મારી લાઈફનું એર હોસ્ટેસનું હું જ્યારે સ્ટડી કરતી હતી ત્યારે મારી લાઈફનું સૌથી એક્સપેન્સિવ મેકઅપ પ્રોડક્ટ મેં પરચેસ કર્યું હોય, પ્રાઇમરથી લઈને મેકઅપ ફિક્સરથી લઈને બધી જ પ્રોડક્ટ મેં એલેગલની લીધી હતી. અને ગાઈઝ, you don't believe, આનું જે રિઝલ્ટ છે ને એટલું માઇન્ડ બ્લોઈંગ છે ને. ઇવન ખાલી તમે મોઇશ્ચરાઇઝર કરીને એલેગલનો ખાલી કોમ્પેક્ટ પણ યુઝ કરો ને તો એટલું મસ્ત રિઝલ્ટ આપે છે ને. તો આ તો મેં આંખો બંધ કરીને આજ લીધો. એમણે ઘણા બધા ઓપ્શન બતાવ્યા, પણ મેં કીધું ના, મેં એલેગલ યુઝ કરેલું છે અને મને એનું રિઝલ્ટ ગમે છે, લોંગ લાસ્ટિંગ છે, તો આ તો ડેફિનેટલી લેવાનું જ લેવાનું હતું. અને પછી લીધું આ સ્પંજ, લેશઅપ બ્રાન્ડનું છે. અને આ જે સ્પંજ છે ને ગાઈઝ, એટલું મસ્ત છે, બ્યુટીફુલ અને એકદમ પ્રીટી પ્રીટી છે. પ્લસ એટલું સોફ્ટ સોફ્ટ છે ને યાર, મતલબ આ જ્યારે એમણે મને નીકાળીને બતાવ્યું ને, મેં કીધું આ પેક કરી દેજો મારા માટે, મને તો આ લેવું જ લેવું છે. બહુ જ મસ્ત અને બ્યુટીફુલ છે. અને last but not the least, મને આપ્યા હતા એમણે કોમ્પ્લિમેન્ટરીમાં વાઇપ્સ છે, મેકઅપ રિમૂવર વેટ વાઇપ્સ, તો આ લીધા અને that's it. આટલું મેં પરચેસ કર્યું હતું અને આ લેવામાં ખાસો ટાઈમ જતો રહ્યો. એકચ્યુઅલી હું નાયકામાં ગઈ હતી ત્યારે મને અંદર એન્ટર થતાં, મેં જ્યારે શૂટ કર્યું ને ત્યારે મને ત્યાંના સ્ટાફે એવું કીધું કે અહીંયા અલાઉડ નથી કશું બી શૂટ કરવું. એટલે મેં ત્યાં ઓલમોસ્ટ હાફ એન અવર જેવું બધું જોયું અને મને એલેગલનું ઇન્ટરેસ્ટ વધારે હતો લેવામાં, તો મેં એ બધી પ્રોડક્ટ જોઈ, પણ ના કહેવાય મારો શેડ જ ત્યાં અવેલેબલ નહોતો, ન તો ફાઉન્ડેશનમાં ન તો કોમ્પેક્ટમાં. એટલે પછી મેં બીજા બધા ફાઉન્ડેશન પણ જોયા, પણ મને એનું રિઝલ્ટ કંઈક આમ ખાસ ગમ્યું નહીં, ઓકે ઓકે જ લાગ્યું. અને પછી ત્યાંથી અમે લોકો નીકળીને અહીંયા બ્યુટી સિક્રેટમાં ગયા અને રવિભાઈએ મને બહુ જ સારું સજેશન આપ્યું છે. બધી જ મતલબ બધી પ્રોડક્ટ મારા સ્કીન અને મારા જે ટોન છે એ પ્રમાણેની જ છે. એટલે આમ ના કહેવાય, મેકઅપ એકદમ ફ્લોલેસ લાગે છે. અત્યારે તમે જોઈ શકો છો, એકદમ આમ બેસી જાય ને સ્કિનમાં એવો છે. અત્યારે ઓલમોસ્ટ વાગી ગયા છે 11:30. મેં 7:30, 8 વાગી કર્યો તો મેકઅપ, હજુ પણ એવું ને એવું જ છે. હજુ આ તો મેં પ્રોપર મેકઅપ કર્યો પણ નથી. મેં એકદમ જ આમ રફ એન્ડ ટફ ખાલી ટોન ને બધું ચેક કરવા માટે, મારી સિસ્ટરને બતાવવા માટે મેં કર્યો તો, પણ મસ્ત લાગી રહ્યો છે. ગાઈઝ, હવે છે ને હું વર્ધનને ઊંઘાડવાની તૈયારી કરી રહી છું. એ સૂઈ જાય એટલે આજે મારે પણ સૂઈ જવું છે. મને પણ થાક સખત લાગ્યો છે અને ઊંઘ આવી રહી છે, એટલે અત્યારે બસ એને ફ્રેશન અપ તો કરી દીધું છે. હવે હું ફ્રેશન અપ થઈ જાઉં અને પછી મળું તમને. ગાઈઝ, વર્ધન તો સૂઈ ગયો છે, હવે મને પણ ઊંઘી જવું છે. હું પણ ફ્રેશન અપ થઈ ગઈ છું, જસ્ટ હાલ બંબુ જોડે વાત હતી, તો હવે હું પણ સૂઈ જઈશ. અને હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.